મુંદ્રા મધ્યે ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી. મુંદ્રા મધ્યે રમજાન ઈદ નિમિત્તે મુંદ્રાની તમામ મસ્જિદોમાં ઈદ નમાજ અદા કરવામાં આવી હતી. અમારી News 11 ગુજરાતની ટીમ તુર્કશાહી મસ્જિદ ઝીરો પોઈન્ટ ખાતે સવારે 8:15 વાગ્યા ઈદ નમાજ અદા કરી હતી. ત્યારબાદ દરેક બિરાદરો એકબીજાને ગલે લગાડી માફા માફી કરાવી મુબારકબાદ પાઠવી હતી અને તુર્ક શાહી મસ્જિદના ઇમામ મૌલાના ગુલામ હુસેન અકબરી અને આગેવાનોએ દેશવાસીઓને ઈદની મુબારકબાદી પાઠવી દેશમાં અમનો અમાન, શાંતિ અને ભાઈચારા માટે દુઆ કરી હતી. ત્યારબાદ ઈદગાહવાળી ખાતે વિશાળ સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદ નમાજ અદા કરી હતી અને નમાજ બાદ ગલે મળી એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી તથા મૌલાનાએ દેશ અને દુનિયામાં અમન, શાંતિ અને ભાઈચારા માટે દુઆ કરી હતી. મુસ્લિમ સમાજના અગ્રણી હાજી સલીમભાઈ જત અને આગેવાનોએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
અસલામ વાલેકુમ દોસ્તો, હાલ સમગ્ર દેશ અને વિદેશમાં ઈદ ઉલ ફિત્રની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ઈદ ઉલ ફિત્રની ઉજવણી જ્યારે થતી હોય ત્યારે ખાસ કરીને આ મુબારક મહિનામાં, આ એ અઝીમ મહિનો છે, આ મહિનામાં રોજા રાખવામાં આવે છે અને રોજા રાખ્યા બાદ જે એક કહેવાય કે તમારે જેટલું પણ થાય એટલું દાન આપવું. અને આ મહિનો ઘણું બધું શીખવે છે, ફક્ત ભૂખું રહેવું નહીં પરંતુ બીજાની મદદ કઈ રીતે કરવી એ આ રમઝાન મહિનો આપણે શીખવે છે. ત્યારે આપણી સાથે તુર્ક શાહી મસ્જિદના ઇમામ છે, એમની સાથે વાત કરશું. સાહેબ, ઈદ સામાન્ય માણસ માટે કેટલું મહત્ત્વ છે?
આજે હું પૂરા હિન્દુસ્તાનના દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની મુબારકબાદ પાઠવું છું. અને આ મુબારક દિવસે જ્યારે આ ઈદનો દિવસ હોય એટલે બધામાં એક ખુશીનો માહોલ અને સામાન્ય માણસને પણ એક ઈદના તહેવારમાં બધા સાથે જોડાઈને એક ખુશીનો માહોલ અલહમદુલિલ્લાહ બધાને નસીબ થાય છે. સાથે રમઝાનુલ મુબારકમાં જેવી રીતના તમે કીધું કે રોઝો ખાલી ભૂખું રહેવું અને પ્યાસું રહેવું એનું નામ જ રોઝો નથી. એ રોઝાના જરિયાથી જે આપણને મેસેજ મળે છે કે બીજા લોકો કેવી રીતના પોતાના દિવસો ગુજારતા હશે અને આ ભૂખ અને પ્યાસથી એક અલ્લાહની મખલૂકની હમદર્દી આપણા દિલમાં જાગે એના માટે અલ્લાહ પાકે દિલની સફાઈ માટે આ રોઝો અતા ફરમાવ્યું છે. આજે અમે આખા મહિના 30 દિવસના રોઝા મુકમ્મલ, આપણે 29મો મહિનો થયો, 29 રોઝા મુકમ્મલ કરી અને આજે ઈદ ઉલ ફિત્રના મોકા ઉપર આખી તુર્ક શાહી મસ્જિદમાં અને આ તુર્ક શાહી મસ્જિદની કમિટી જેની મહેનતને હું બયાન નથી કરી શકતો, એટલી જબરદસ્ત મહેનત કરી, ઇફતાર અને શહેરીમાં ખૂબ મહેનત કરી. આજે અલ્લાહની પાક બારગાહ અમે નમાઝ અદા કરી અને શુક્ર અદા કરવા માટે બધા તુર્ક શાહી મસ્જિદમાં જમા થયા છે. સાથે હું આપણે પૂરા ભારત મુલ્કે હિન્દુસ્તાન જે આપણો વતન અઝીઝ છે તેમાં બધાને હું ઈદની શુભકામનાઓ પાઠવું છું. સાથે અલ્લાહની પાક બારગાહમાં દુઆ કરું છું કે રબ્બે તબારક વ તાલા આપણા મુલ્કમાં અમનો અમાન અતા ફરમાવે. અલ્લાહ તબારક વ તાલા આપણા મુલ્ક હિન્દુસ્તાનને તરક્કી અતા ફરમાવે અને હિન્દુસ્તાનમાં રહેવાવાળા બધાની અલ્લાહ તબારક વ તાલા હિફાજત ફરમાવે.
તુર્કશાહી મસ્જિદ બાદ અમે આવ્યા છીએ ઈદગાહવાળી અને અહીં હજારોની તાદાદમાં એકસાથે લોકો નમાઝ પડતા હોય છે. અને ઈદગાહનું આ દ્રશ્ય છે ક્યાંક ને ક્યાંક અમને દિલ્હી જામા મસ્જિદ યાદ કરાવી દે છે, કારણ કે એક સાથે હજારોની તાદાદમાં જ્યારે નમાઝી નમાઝ પડતા હોય છે, એક સુંદર દ્રશ્ય અને શાંતિપૂર્વક હાલ ઈદની નમાઝ પણ પઢાણી છે. આપણી સાથે અહીંના જે આગેવાનો છે એમની સાથે આપણે વાત કરીશું. ઈદ ઉલ ફિત્રની જે ઉજવણી છે એ ભાઈચારી અમનો અમાનથી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો મારા પાછળના દ્રશ્યો, એક લોકોને મળી, એકબીજાને મળી અને ઈદની શુભેચ્છા પાઠવી રહ્યા છે. ઈદનો બહુ મોટો મહત્ત્વ છે. રમઝાન ઈદ જ્યારે આવતી હોય ત્યારે લોકો સારા કપડાં પહેરતા હોય છે, ખરીદી કરતા હોય છે અને આજનો દિવસ સમગ્ર ખુશીનો દિવસ છે. ત્યારે સમગ્ર દેશ અને વિદેશના મુસ્લિમ સમાજ બિરાદરો ખુશીનો આ તહેવારમાં સામેલ થઈ અને એક અલગ જ મેસેજ આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ઈદગાહવાડીમાં હજારોની તાદાદમાં લોકો નમાઝ પડે છે અને એકબીજાને મળીને ઈદની શુભેચ્છા પાઠવી રહ્યા છે. આપણે આવો આગેવાનો સાથે મળીશું, સાથે આપણે તમામ લોકોને મળીશું અને ખાસ કરીને આજનો ખુશીનો દિવસ, અમનો અમાન ભાઈચારાનો દિવસ, એટલે આપ સૌને ઈદ મુબારક. ઇમરાનભાઈ, કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
તમામ બિરાદરને ઇસ્લામને ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ મુબારકબાદ.
सभी को बहुत बहुत ईद मुबारक।
ઈદ મુબારક, સર્વે ભાઈઓને ઈદ મુબારક.
સર્વે ભાઈઓને ઈદ મુબારક.
અમેરિકી ઈદ મુબારક દીધા.
આજ રોજ માહે ઈદ ઉલ ફિત્રની તમામ મુસ્લિમ બિરાદરો અને તમામ અહલે વતનને ઈદ મુબારક.
अस्सલામ વાલેકુમ. આ મિણી કે ઈદ મુબારક મિણી મુસલમાન ભાઈ કે ઈદ મુબારક ને જેકી માજી દુઆ મણે કબૂલ થઈએ, આમીન.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. બધે જ દેશવાસીઓનો પહેલે તો ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ મુબારકબાદી. આજનો પવિત્ર દિવસ અને અલ્લાહ પાક તરફથી ઇનામ લેવાનો દિવસ છે, તો આ પાક દિવસે હું દુઆ એ જ કરું છું કે અલ્લાહ તબારક વ તાલા સારી ઇન્સાનિયતની ખેર ફરમાવે. જ્યાં જ્યાં પણ મુસલમાનો વસી રહ્યા છે અલ્લાહ પાક એ લોકોની મદદ ફરમાવે. અને ખાસ કરીને હું મારા દેશ ભારત માટે પણ દુઆ કરું કે ભારતના તમામ ધર્મના માણસો એકબીજા સાથે ભાઈચારો બનાવીને રહે અને માલિક પાસે એ જ પ્રાર્થના છે કે માલિક અમારા દેશ હિન્દુસ્તાનને હંમેશા અમન અને સુકૂન સાથે રાખે. આજના આ પવિત્ર દિવસે બસ મારી એ જ શુભેચ્છાઓ છે.
अल्हम्दुलिल्लाह, अल्लाह का शुक्र है, आज ईद उल फितर का दिन है, यानी आज इनाम का दिन है। हम सब तमाम अहले इस्लाम और हमारे देश प्रेमी भाई जो हैं, हिंदू मुस्लिम सबको हम ईद दिल की गहराइयों से ईद उल फितर की खूब खूब मुबारकबाद देते हैं और अल्लाह से दुआ करते हैं अल्लाह ताला ईद उल फितर के सदक़े हम सबको अल्लाह ताला तंदुरुस्ती अता फ़रमाए, हम सब की कमाई में बरकतें अता फ़रमाए। खुसूसन हमारे वतन के लिए दुआ करते हैं, अल्लाह हमारे हिंदुस्तान को हमेशा फला फूला रखे, इसमें अमन और भाईचारा और अल्लाह ताला इसके अंदर हमेशा आपस में मोहब्बत और इत्तेफाक अता फ़रमाए।
કચ્છ મુસ્લિમ સમાજ અગ્રણી હાજી સલીમભાઈ જત તે પણ અહીં ઉપસ્થિત છે. હાજી સાહેબ, આમ વ્યક્તિ માટે ઈદનું શું મહત્ત્વ છે?
આમ તો 30 રોજા મતલબ ત્યાગની ભાવનાથી ગયા અને એના ઇનામ રૂપે જે તોહફો છે એ ઈદનો છે. એટલે સર્વ માટે ભાઈચારો, મોહબ્બતનો આ પેગામ છે અને નાના માણસને મોટો માણસ કેવી રીતે કામ આવી શકે એ ભાવનાથી આ ઈદનો પર્વ ઉજવાય છે. એટલે અને એમાં કોઈ ઉપર નથી, કોઈ નીચે નથી, સર્વ સમાન છે. એવી રીતે એકતાથી, ભાઈચારાથી ઈદ ઉજવાય છે અને અહીં બહોળી સંખ્યામાં લોકો એનો લાભ લીધો તે બદલ હું સર્વેને ઈદ મુબારક કહું છું.
આવી જ રીતે તમે જોઈ શકો છો કે સમગ્ર વિશ્વમાં જ્યારે ઈદની ઉજવણી થતી હોય ત્યારે જ્યારે સમગ્ર આખા મહિનાના રોજા પૂર્ણ કરી અને જ્યારે મુસ્લિમ બિરાદરો પોતાના ઘરેથી નીકળતા હોય છે ત્યારે ખાસ ખુદાના નૂરી ફરિશ્તાઓ એ જ્યારે ઘરથી નીકળતા હોય છે ત્યારે એના ઉપર રહેમતની બારિશ અને રહેમતની નજરથી ઈદગાહ સુધી જ્યારે નમાજ પઢવા માટે જતા હોય છે ત્યારે એના સાથે ને સાથે ચાલતા હોય છે. અને બીજી વાત હું કહું તો ખરેખર રમજાનના રોજા તો પૂરા થયા, પણ મુસ્લિમ બિરાદરો અને મોમિનના રોજા હવે ચાલુ થશે. અગર તમે ક્યાંય અન્યાય થતું હોય અને એના ઉપર અવાજ ઉપાડો છો તો એ તમારો રોજો છે. કોઈનો હક કોઈ દબાવતો હોય અને એક હક આપતા હો તમે એમનો, તો તમે રોજામાં છો. અગર કોઈ મુસ્લિમનો કે કોઈ પણ ઇન્સાનિયતનો તમે ભાઈચારાનો પેગામ ફેલાવતા હો તો તમે હકીકતમાં રોજેદાર છો. તમે ઇન્સાફ પસંદ છો તો તમે રોજેદાર છો. સમગ્ર વિશ્વમાં જ્યારે આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી થતી હોય છે તો News11 Gujarat તરફથી પણ તમામ દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની ઘણી ઘણી બધી મુબારકબાદી. અને તમે જોઈ શકો છો અત્યારે લાખોની અને કરોડોની સંખ્યામાં જ્યારે મુસ્લિમ બિરાદરો ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરતા હોય ત્યારે હું એકવાર ફરીથી તમામ દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની ઉજવણીની ખૂબ ખૂબ મુબારકબાદ પેશ કરું છું. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમદાજ મોરા, News11 Gujarat.
Real freshness का अनुभव, यश soft drinks.